અને યાર ચાર પાંચ દોસ્તોને આપણે બોલાવી લઈએ, તારીખ લેવા ગોઠવાઈ જઈએ એટલે. હલો, કેટલે કે યાર આવો ને તારીખ લેવા જઈએ યાર, આપણે હવે એ કરી લઈએ.
Good bye.
પેલો હજુ લફંગ હજુ આપતો થી જણ કઈ રીજો, આ આવી ગયો.
ઓહો કિશનભાઈ, ઓહો કેવો હે?
હા ભાઈ, હા શાંતિ છે ભાઈ.
શાંતિ હોય? તમે તો યાર, તમે તો તારીખ પેલા તે લગન જેમ ગોઠવી કાઢ્યું યાર.
પેલા બે હજુ કઈ જા
હા ફૂલ યાર, મારો ભાઈ બહેને.
ગોઠવા જાય.
ઓ
ઓ
ઓહો આ આવી ગયા ઓગસ્ટ ભાઈ.
કિશનભાઈ, ઓ
ભાઈ યોગેશ,
ઓહો
ભાઈ, તમે તો હું લગન પેલા આવ્યા ઓરતાઈને ફરો ને
હા ફરીએ ને યાર, હવે તારીખ લેવાય જઈએ યાર, સાતમાની યાર.
તો યાર આ તે ખતરનાક.
સાતમા મહિનામાં.
હવે તમારે
હા સાતમા મહિનામાં યાર.
ઓ હું વાત કેવાય યાર.
હવે તમારે હું શું કહેતો હવે તમારે હું કહેતો આપણે તારીખ તે ગોઠવાઈ ગઈ બરાબર.
હા હા બોલો. હા હા
તો હવે તમને એમ કહેતો કે આપણે હું સાઉન્ડ લઈને આવી એમ ને હું સાઉન્ડ લઈને આવી ને તમારે તો આમ એટી કેટી ફરવાનું બરાબર આમ ને સિસ્ટમ આપણે લાવશું એટલે ભૂકા કાઢ નાખે એવી હો ને તમે.
હમ હા આપજો ને. હમ હા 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 હા
હું પણ સિસ્ટમ લાવી, તમારે પણ રાજા જેમ ફરવાનું એ સિસ્ટમ લાવશો.
હા
આ દેવા ભાઈને તો આમ ફેંકી દેવા બાજુ.
અરે પેલો પાછો કહેતો હોય કે આ પાછો સિસ્ટમ લાવે કે આપણે અંગાત માણસો બી ઘણા બધા આપશે હો, તમે ટેન્શન નહીં કરતા ને. એમ હજાર માણસો આમથો લઈ આવી બરાબર ને. આમ સાઉન્ડ લાગશું એટલે સારપીઓ ઉપર પડે એમ સારપીઓ લાવશું, ડીજે આમ સાઉન્ડ આમ પતરા પતરા ઉડી જાય એવું સાઉન્ડ લાવશું.
આપણે સાઉન્ડ લાવશું ને તો દેવા ભાઈને કઈ નહીં આવે.
અરે આનું તે તારી હોમો પડવાનું તારું લેવલ નથી.
હું ડીજે લાવ હું ડીજે લાવીશ તારા હું હું એમ અવાજ આવશે.
હા એમ સાઉન્ડ સાઉન્ડ લાવે ને હુઈ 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 એ વાહ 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 એમ એમ તારો અવાજ આવશે તારા ડીજે નો. પણ અમારે સાઉન્ડ લાવશું એટલે બહુ ખતરનાક ભારે સાઉન્ડ લાવશું
મારી વાત તો સાંભળો.
અમારું સાઉન્ડ હે ને
હા
મોગ.
બહુ ખતરનાક હે.
કિશનભાઈ ની વાત સાંભળો, કિશનભાઈ ની વાત સાંભળો.
અરે આ મોઘા મોઘું સાઉન્ડ લાવશું એમ.
હા, ખતરનાક ડીજે લાવશું અમે.
હા એમ બોલો, હું કહેવાના હતા તમે બોલો.
હા,
હું હું તમે હું લડાવો, હું લાવવાના છો?
અરે હું સાઉન્ડ લાવી આમ સિસ્ટમ ફાડ નાખે એવું.
હું લાવી સાઉન્ડ ખતરનાક.
અરે તમારા આમ ડીજે બી લાવી, સાઉન્ડ બી લાવી, હા સિસ્ટમ ફાડ નાખે એવું. હમણાં નવું ટ્રેન્ડિંગમાં ચાલે એ લાવી તમારા રો ને. હા ખતરનાક.
આપણે બેન્ડ નાઇન બધું લાવવાનું, બગી ને બગી બધું.
અરે તમે કહેતા ને ઘોડો લાવો તો ઘોડો લાવો, બોલો ઘોડો લાવો.
ના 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 ના
હા બોલો, સિસ્ટમ એટલે આમ ફાડ નાખે એવી સિસ્ટમ લાવશું.
હજુ તો સાતમા મહિના બાકી છે.
તમે કહેતા હોય તો હાથી લાવું.
અરે ખતરનાક લાગુ તમારા લગ્નમાં તો સાઉન્ડ મારો ભાઈ. અમે તો હવે પીણી ગયા પણ તમે હવે બાકી રહી ગયા, હવે અમારે તો કંઈક કરવું પડે કે મારો ભાઈ એમ આ પાછો કોમેડિયન ને એમ આમ સાઉન્ડ લાવશું એટલે ખતરનાક ના.
હા, અમે સાઉન્ડ લાવશું ને એટલે સિસ્ટમ ફાડ નાખે એવું.
આને આને તો આમ એક આમ આમ પેલું હુઈ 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 ડીજે વાગે ને એમ ઉડી જશે આનું સાઉન્ડ એમ.
આને તો આમ આમ
પણ આપણે બાકી ઝુકેગા નહીં સાલા, બરાબર ને? કમ્પ્લીટ લાવશું આપણે. ફોન આવી ગયો.
હા બોલો. હા હોતી
અરે ભાઈ, અરે ભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, કિશનભાઈ હું થયું?
અલે શું થયું, શું થયું, શું થયું? અલે શું થયું?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
લાડી બીજા લાવા રાતે નાહી જી.
લાડી બીજા લેવા રાતે નાઈ. અરે ઉભા રહો,
કૂદી જવું
અલે
ઉભા રહો, ઉભા રહો,
હે.
ના ના ના,
ઉભા રહો, ઉભા રહો, એમ નથી કરો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અરે બે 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 બે.
લાડી બીજા તે નાઈ, એ નીચે બીજી આપશે. તમે કેમ ગભરાવો? એ નીચે બીજી આપશે આપણે. તમે કેમ?
મને લાડી ક્યાં લાવે?
અરે લાડી તો હું તમારે હું તમારી ભાંગેટ કરી, હું હું તમારી ભાંગેટ કરી, હું તમારી ભાંગેટ કરી.
ના, હું ભાગજાર કરી, હું કરી, હું હું લાડી તમારી હિરોઈન લાયેલું.
અરે હું કરી, તમારે લાડી મસ્ત તમારે મળી જશે. અરે તમારે ગજબ તારો ભાઈ લાવ્યા છે, તારો ભાઈ ભાંગેડ્યો હોય. હા, તો હું નાખે બી ભાંગેડ લાવી.
હા, તારો ભાઈ ભાંગેડ્યો હે. હા
હા, તું આમ વિચાર કરે છે કે હું કેવી લાડી છે ભાઈ એમ.
હા, એકદમ મસ્ત હું લાવીશ.
અરે સાઉન્ડની વાત બંધ કર, આ લાડી આવે એ રીતે બીજી આપશે ભાઈ હો ને.
ઓ ભાઈ.